Hallelujah. Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આપણને આજની આ સુંદર પ્રભાત દેખાડી છે. હાલેલુયા. અને ઈશ્વરના આશીર્વાદોમાં કઈ ખેદ મિશ્રિત નથી. હાલેલુયા. આપણને આ સુંદર તક મળી છે, પ્રાપ્ત થઈ છે, તો આગળ પણ આપણે પ્રભુના નામમાં દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં આપણા બધાના માટે સારું થયેલું નક્કી જોવાના છે. હાલેલુયા. કેમ કે આપણો ભરોસો કોઈ માણસો પર નથી, આપણો ભરોસો તો આપણા જીવતા ઈશ્વર ઉપર છે. અને જેઓ તેમના પર ભરોસો રાખે છે, હાલેલુયા, તેઓ કદી લજવાશે નહીં. યહોવાની રાહ જોનાર લજવાશે નહીં. નહીં, યશાયા 49:23માં વચ્ચે પ્રમાણે આપણે વાંચીએ છીએ. આજે સવારમાં જ્યારે પ્રભુએ આપણને આ સુંદર સમય આપ્યો છે, તક આપી છે, ત્યારે પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ, પ્રભુમાં આનંદ કરતા દિવસની શરૂઆત કરીએ. ચોક્કસ આપણી પાસે ઘણા પ્રશ્નો છે, મુશ્કેલીઓ છે, માસના અંતના સમયોમાં છે. એવી પોસિબિલિટી છે કે હજી કદાચ આ માસની તમારી સગવડો, જરૂરિયાતો અથવા તમારા કામો ગોઠવાયા નથી અને નવા માસની શરૂઆત થવાની એધાણ છે. થોડા દિવસોમાં ફરીવાર નવો માસ આવવાનો છે અને એની એ જ મુશ્કેલીઓ જાણે આપણા જીવનમાં ફરીવાર રિપીટ થતી હોય એવું લાગે. પણ મિત્રો, ગભરાશો નહીં. આપણા ઈશ્વર છે, આપણા પ્રભુ છે. એને હું હંમેશા ગીતશાસ્ત્ર 54:4 બોલું છું, મને સહાય કરનાર ઈશ્વર છે. હાલેલુયા. બીએ નહીં, ગભરાઈએ નહીં. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં અને ઘણી બધી વખત આપણી મુશ્કેલીઓમાં આપણે પ્રભુને બહુ નજદીકથી મળીએ છીએ. હાલેલુયા. મને કોઈ પૂછે તો હું ચોક્કસ કહું છું, મને કોઈ પૂછે તો હું ચોક્કસ એવું કહી શકું છું કે હા, જ્યારે હું મુશ્કેલી હોય છે, જ્યારે દુઃખ હોય છે, ત્યારે તકલીફ હોય છે, ત્યારે તો પ્રભુ ખચિત મળે છે. હાલેલુયા. તેમને આપણે અનુભવી શકીએ છીએ, કેમ કે એવા સમયમાં ખરેખર આપણે એમને બહુ નજદીકથી આપણને હિંમત આપતા, બળ આપતા આપણા જીવનમાં આપણે જોઈ શકીએ છીએ. હાલેલુયા. જો તમે વિશ્વાસ કરશો અને જો તમે એવી પરિસ્થિતિઓમાં પણ પ્રભુની બીક રાખીને, પ્રભુ પર વિશ્વાસ રાખીને, અન્ય કોઈ માર્ગ પર ન જતા, પ્રભુના જવાબની રાહ જોઈને તમે પ્રભુની પાછળ જવાનું, ચાલવાનું ચાલુ રાખશો, તો ઈશ્વરની કૃપા થયેલી ખચિત જોવાના છે.
Praise the Lord. અને હું ઘણીવાર કહું છું એમ, હું મારો પોતાનો દાખલો એટલા માટે આપું છું, કેમ કે એવા સમયમાંથી પસાર થઉં છું ત્યારે હું પોતે અનુભવી શકું છું કે થોડાક ટાઈમમાં પરિસ્થિતિઓ બદલાય છે અથવા પરિસ્થિતિ નથી બદલાતી તો પ્રભુની શાંતિ મળે છે. ઘણીવાર એવા પ્રશ્નો, દુઃખો, મુશ્કેલીઓ આવે નહીં. ઘણીવાર બીમારીઓ જ ના હોય, ઘણીવાર દુઃખો ના હોય કે ઘણીવાર બીમારીઓ ના હોય, પણ ઘણીવાર એવું પણ હોય કે અમુક વ્યક્તિઓ દ્વારા એવા વચનો મૂકવામાં આવે, મોકલવામાં આવે કે જેના દ્વારા તમારો કે મારો ન્યાય કરવામાં આવતો નહીં. એવા દ્વારા પણ આપણને દુઃખ પહોંચતું હોય, મુશ્કેલી ઉત્પન્ન થતી હોય, જાણે આપણે ન્યાય કરવામાં આવતા હોય, પોતાને તેઓ વધારે સારા ગણીને આપણને ખરાબ ગણતા હોય, એવી ઘણી બધી પરિસ્થિતિઓમાંથી આપણે પસાર થતા હોય છે. અને ઘણી બધી વાર જ્યારે સેવકો, સેવિકાઓ સેવા કરતા હોય છે ત્યારે આવા પ્રશ્નો જોવા મળે છે. ઘણા કુટુંબોમાં જોવા મળે છે, એક કુટુંબ બીજા કુટુંબને નીચું દેખાડવા માટે પ્રયત્ન કરતું હોય, બાળકોમાં લઈને હોય, જોબમાં લઈને હોય કે બીજા આશીર્વાદોને લઈને ઘણી બધી વખત આવી બાબતો બનતી હોય છે. પણ વાલા મિત્રો, આપણે બીએ નહીં, ગભરાઈએ નહીં. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુ પર ભરોસો કરીએ, વિશ્વાસ કરીએ. પ્રભુનું વચન કે છે, જેઓ ખ્રિસ્તની પાછળ ભક્તિભાવથી ચાલવા માગે છે એમના માટે સતાવણી આવશે જ. આપણે જાણતા નથી કે શૈતાન કઈ રીતનું કાર્ય કરી રહ્યા છે. ઘણીવાર બહુ સામાન્ય બાબતો દ્વારા એ આપણા ઉપર હુમલા કરીને આપણો આનંદ ચોરી જાય છે અથવા આપણા રસ્તાઓ રોકે છે. પણ આપણે પ્રભુ પર ભરોસો રાખીએ, વિશ્વાસ કરીએ. આપણે કોઈનો ન્યાય કરવા ના જઈએ, આપણે કોઈની પૂઠે ના લાગીએ, પણ આપણી પાછળ પૂઠે લાગનાર માટે આપણે પ્રાર્થના કરીએ, આપણે સતાવનારના માટે પ્રાર્થના કરીએ. અને પ્રભુ છે જે બધાની સાથે એક સરખી રીતે વાત કરે છે. આપણા પ્રભુ શિક્ષા પણ કરે છે, ઠપકો પણ આપે છે, પ્રેમ પણ કરે છે. હાલેલુયા. પણ પડવા દેતા નથી. હાલેલુયા. જમીન દોસ્ત થવા દેતા નથી. હંમેશા આપણને બેઠા રાખે છે. ભલે સંજોગો આપણી વિપરીતમાં હોય, પરિસ્થિતિઓ આપણી વિપરીતમાં હોય, કંઈ સહારો દેખાતો ના હોય, પણ પ્રભુ આપણે માટે ખરેખર ગજબના એવા રસ્તા કરે છે. જેમ હંમેશા કહું છું કે આપણા ઈશ્વર તો જબરા પાણીમાંથી રસ્તો કરનારા ઈશ્વર છે. ગયા વર્ષમાં એક માસ એવો આવ્યો હતો કે મારી પાસે ચારે તરફથી બધા એક્સપેન્સીસ હતા. આપણે જાણીએ છીએ કે મિનિસ્ટ્રી ચલાવે એટલે ઘણા બધા કામો હોય કે જેના માટે આપણે નાણાંની પણ અગત્ય ત્યારે. અને એ આખો માસ જાણે મારી માટે સુકાવન જેવો, અરણ્ય જેવો હતો. અને હું પ્રભુની આગળ નમેલો હતો અને ના ચાહીને પણ એ બાબતો મારી સામે આવે કે મારે આ હજુ બાકી છે, આ કરવાનું છે, હજી સુધી કંઈ થયું નથી અને મારી પાસે કોઈ રસ્તો નથી. પણ એવા સંજોગોમાં ખરેખર પ્રાર્થના ચાલુ રાખી અને એક એવો ફોન આવ્યો અને જે બધા પ્રશ્નો હતા એક જ ઝટકે જતા રહ્યા. હાલેલુયા. જેમ પવન આવે ને બધા ફોતરાને ઉડાડી દે, એમ બધા જ પ્રશ્નોને પ્રભુએ એક સાથે દૂર કર્યા. હા, સમય લાગ્યો. હું ઘણીવાર કહું છું કે ઘણી વખત 20-20 દિવસ, 30 દિવસ, આખો માસ અથવા 31 દિવસ સુધી સતત પ્રાર્થનામાં કોઈક બાબતના માટે રહેવું પડે છે, એ માસની જરૂરિયાતના માટે. પણ પ્રભુ ખચિત જે વાનાની અગત્યતા હોય પ્રભુ પૂરા પાડે છે. આપણી માટે કદાચ ડિલે શબ્દો હોઈ શકે કે લેટ થયું અથવા મોડું થયું, પણ પ્રભુ તો હંમેશા રાઈટ ટાઈમે આપે છે. હાલેલુયા. ઘણીવાર સમય લાગે છે, ઘણીવાર 1 મહિનો, 2 મહિના, 3 મહિના. તમે જેમ વિશ્વાસમાં વૃદ્ધિ કરો છો એમ તમારો સમયગાળો લાંબો થતો જાય છે. શરૂ શરૂમાં હું કહેતો હતો કે આખો માસ રાહ જોવી પડે છે. હવે હું 2 માસ કહું છું, 3 માસ કહું છું. ઘણીવાર હું કહું છું કે પ્રભુ આપે ત્યાં સુધી ખચિત વિશ્વાસમાં રહેવાનું છે. Hallelujah, praise the lord. અને પ્રભુ આપણા વિશ્વાસ પ્રમાણે કાર્ય કરે છે. Hallelujah, praise the lord. જે આ હું આ રૂમમાંથી બોલું છું, જે આ પ્રાર્થનાની રૂમ છે, રાઈટ, એ રૂમને બનાવવાને માટે, સાઉન્ડ પ્રૂફ બનાવવા માટે, રેકોર્ડિંગના બધા ઉપકરણો લાવવાને માટે અને બધી વ્યવસ્થાઓને માટે ઘણો મોટો ખર્ચ હતો અને મારી પાસે કોઈ જ આયોજન ન હતું. અને પ્રાર્થના કરી અને જેમ દેવે મૂસાને કહ્યું કે તું આગળ વધ, તારી લાકડી લાંબી કર, અને એમ મેં મારી વિશ્વાસની લાકડી લાંબી કરી અને પ્રભુમાં એક મદદ મળી હતી. એ મદદના નાણાં મેં એડવાન્સ તરીકે આપ્યા અને જ્યાં સુધી આ રૂમ પૂરી ના થઈ ત્યાં સુધી વિશ્વાસથી ચાલુ રહ્યો, પ્રભુની પાછળ ચાલવાનું ચાલુ રાખ્યું અને રૂમ પ્રભુએ આખી પૂરી કરાવી. છેલ્લે કલર સુધી પણ પ્રભુએ અને એમાં રહેલા ઉપકરણો સુધી પણ પ્રભુએ એની સહાય અને મદદ પૂરી પાડી. ઘણા બધાને તો હું આજે પણ નથી ઓળખતો, પણ જો આપણે વિશ્વાસ કરીએ છીએ દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં, તો પ્રભુ આપણે માટે ખચિત કામ કરે છે. એ હું તમને મારા અંગત વિશ્વાસ સાથે મારી સાક્ષી આપીને કહું છું. પણ આપણે વિશ્વાસ કરવાનો છે, તેમના પર ભરોસો રાખનારા કોઈ લજવાશે નહીં. એ સમયો દરમિયાન કોઈ પણ રીતે કાર્ય અટક્યું નહીં, કોઈ પણ રીતે કાર્ય અટક્યું નહીં, પણ પ્રભુએ તેમના લોકોને દૂતોની જેમ મારા જીવનમાં સહાયને માટે મોકલી આપ્યા. હાલેલુયા. અને આજે પણ એ જ પ્રભુ છે કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે છે તે સર્વને માટે એ પ્રમાણે બને છે. કોઈ પાર્સાલિટી નથી. પ્રભુ ખાલી મારા માટે જ કરશે અથવા સેવા કરે છે એમના માટે જ કરશે? ના વાલા મિત્રો, જે કોઈ તેમના પર વિશ્વાસ કરે છે, જેઓ તેમની આજ્ઞા પાળે છે, જેઓ તેમની પાછળ ચાલે છે, Hallelujah, praise lord. એ સર્વને માટે પ્રભુ એક સરખો પ્રેમ રાખીને કાર્ય કરે છે. પ્રભુની પાસે કોઈ પક્ષપાત નથી. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. માટે જો આજે તમે સંકટોમાં છો, દુઃખમાં છો, હતાશામાં છો, નિરાશામાં છો, મુશ્કેલીઓમાં છો, જરૂરિયાતોમાં છો, મદદની આવશ્યકતા છે, તો વિશ્વાસ રાખજો, ઈશ્વરને હાક મારજો. જેમ આપણી પાસે આમોસનું વચન છે, મારી વિપત્તિને લીધે મેં યહોવાને વિનંતી કરીને તેમણે મને ઉત્તર આપ્યો, એમ પ્રભુ આજે પણ તમને સવારના સમયમાં ખચિત તમને મદદ કરશે. Hallelujah, praise lord. ગભરાય નહીં, દુઃખી ના થાય અને વિશ્વાસથી આપણી સફરને ચાલુ રાખીએ. આવો પ્રાર્થનામાં જઈએ. વલ્લભ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, તમે અમને આજની આ પ્રભાત દેખાડી. અમારા બિછાના પરથી તમે અમને સાજા, ભલા, તંદુરસ્ત ઉઠાડ્યા. અને પ્રભુ, આગળ પણ પ્રભુ તમે અમારા માટે બધું સારું કરનાર છો, બધું ભલું કરનાર છો. માટે પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા આજના દિવસને પ્રભુ અમે તમારા પવિત્ર હાથોમાં સોંપી દઈએ છીએ. અમારી જાતોને તમારા હાથમાં સોંપી દઈએ છીએ. આગળના સમયમાં પ્રભુ હવે તમે અમને દોરો, ચલાવો અને પ્રભુ અમારી સંભાળ રાખો, અમારી કાળજી રાખો પ્રભુ. અને પ્રભુ, જે કોઈ બાબતોમાં આજે નબળા છે પ્રભુ, તમે અમને બળ આપો, હિંમત આપો અને મદદ કરો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. જો કોઈ બાબતોનો ભય છે, બીક છે, તો પ્રભુ તમે અમને અમારા ભય અને બીકમાંથી અમને છોડાવજો. એવી કોઈ મોટી જરૂરિયાત છે પ્રભુ કે જેના રસ્તાઓ અમારા હાથમાં નથી, અમે જાણતા નથી, અથવા ત્યાં સુધી પહોંચવું પ્રભુ એ અમારા બસની વાત નથી, એ મુશ્કેલીઓ અમારા જાતે અમે પાર કરી શકતા નથી, એનો તોડ અમારી પાસે નથી પ્રભુ. તો અમે તમને પ્રાર્થના કરીએ છીએ, તમે તમારી કૃપા થવા દો અને એવી અસહ્ય અગમ્ય બાબતોમાંથી, મુશ્કેલ પરિસ્થિતિમાંથી તમે સલામત બહાર કાઢો અને વિજય અપાવો. સારું થયેલું, ભલું થયેલું બતાવો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેકના જીવનમાં પ્રભુ ભલું થાય, તેમનું રક્ષણ કરવામાં આવે અને તેમની જોઈતી અરજો પૂરી કરવામાં આવે એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, જેઓ ગેરમાર્ગે દોરાયેલા છે તેમના માટે અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, તમારું વચન કહે છે કે તમારા લોકો જ્ઞાનના અભાવે નાશ પામી રહ્યા છે અને પ્રભુ, શૈતાને કદાચ ઘણી બધી એવી બાબતોમાં તેમના જીવનનો પ્રભુ, તેમના વિચારોનો અને તેમની નબળાઈઓનો ઉપયોગ કરીને તમારા પવિત્રના ધોરણથી પ્રભુ એમને દૂર લઈ ગયા છે, દૂર કરી દીધા છે. પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ તેઓને તમારું જ્ઞાન મળે, તમારી ભય અને બીક લાગે અને તેમના તમામ એવા જીવનમાંથી તે પાછા વળે, તમારામાં સ્થિર થાય, તમામ પ્રકારના ખરાબ ખરાબ બાબતોમાંથી, વ્યભિચારમાંથી, નશાઓમાંથી, કુટેવોમાંથી પાછા ફરે, એટલા માટે કે પ્રભુ તેમનો નાશ ન થાય પણ તેમનો બચાવ થાય એવું તમે થવા દેજો પ્રભુ. અમારા સર્વના પ્રયત્નોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. આજના દિવસની સેવાઓ પ્રભુ તમે સફળ કરજો. તમારા નામમાં વાવ્યું છે પ્રભુ, ઉગી નીકળે અને પ્રભુ કેવળ ને કેવળ તેનો મહિમા તમને એકલાને જ મળે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. તમારું માન લેવાને માટે પ્રભુ અમારા મનોમય વિચાર ના આવે એવું તમે થવા દેજો પ્રભુ. માદાઓને સાજા કરજો પ્રભુ. તમામ દુઃખી લોકોની સાથે રહેજો પ્રભુ. તૂટેલા ઘરને પ્રભુ તમે જોડજો. દરેકના રોજગાર, નોકરી, ધંધાને આશીર્વાદિત કરજો. વિદેશ સેવાને આશીર્વાદ આપજો પ્રભુ. તમારા બાળકોને લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને પ્રભુ તમામ દુઃખી બહેનો, દુઃખી ભાઈઓ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની તમે સાથે રહેજો પ્રભુ. કુટુંબોને તૂટતા બચાવજો પ્રભુ. ડિવોર્સ જેવા લડાઈ ઝઘડા બધું તમે શાંત કરજો.
ઘરોમાં શાંતિ આપજો પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો. આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. તમારા બાળકોના સરકારી કામોમાં પ્રગતિ આપજો. તેમની વિરુદ્ધમાં જે કંઈ કોર્ટ કેસ, એફઆઈઆર અને જે કંઈ ખોટા તુહમતો હોય પ્રભુ, તમે એને ખાલી જ કરજો એવી પ્રાર્થના કરે છે. તેમના આવકના સાધનોને આશીર્વાદિત કરો, તેમના બિઝનેસને આશીર્વાદિત કરો, તેમના જોબને આશીર્વાદિત કરો. જો કોઈની પાસે અત્યારે જોબ નથી તો તમે તેમને જોબ, નોકરી પૂરી પાડજો એવી પ્રાર્થના કરીએ છીએ. આગળના સમયમાં મારી સાથે રહેજો, મારી સંભાળ લેજો. દિવસનો ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો અને આ મિનિટ્સના પળ સુધીમાં થયેલા અમારા દરેક પ્રકારના ભૂલો, પાપો, ગુનાઓને માફ કરજો અને સાંજે આભાર મળતી લીલાજો માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં અબા બાપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.